સમાચાર કચ્છથી. કચ્છના અંજાર તાલુકામાં ડૂબવાની ઘટના બની છે. કચ્છના અંજારમાં ચાર બાળકો તળાવમાં ડૂબ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અંજારના ધમડકાના ભવાનીપર પાસે હિંગોરજા વાંડ ગામની આ ઘટના છે. ત્રણ બાળકોના મૃતદેહ મળ્યા છે, એકની શોધખોળ ચાલી રહી છે. તો આ ગામમાં ચાર લોકો એટલે કે ચાર બાળકો ડૂબ્યા છે, તેમાંથી ત્રણના મૃતદેહ મળી આવ્યા છે. મોડી સાંજના દ્રશ્યો છે અને આ ઘટનામાં જે ગામ છે હિંગોરજા વાંઢ, તેમાં ચાર બાળકોમાંથી ત્રણ બાળકોના મૃતદેહ મળી આવ્યા છે. એકની શોધખોળ ચાલુ છે અને સ્થાનિક પોલીસથી લઈને બચાવની ટીમ મૃતદેહ શોધવામાં લાગી છે. તો ત્રણ બાળકોના મૃતદેહ મળ્યા છે, એકની શોધખોળ ચાલુ છે. કચ્છના અંજાર તાલુકાના અંતરિયાળ ગામની ઘટના. ધમડકાના ભવાનીપર પાસે હિંગોરજા વાંઢ ગામની આ ઘટના છે.